ઓ શંભુ,
તારી ગોમની ઉબેટ આવે હ. બોલ, હું હણ એમ જઉં
તો અડ્યા કો લ્યો તો મારે આપવું આજ તો.
એટલે હું દોઢું બોલ્યો તો તમારે દોઢું બોલવાનું.
હા તો તાન તમે દોઢું બોલો તો અમારે દોઢું ના બોલવાનું વાત કરી.
ચોય જાતું નહીં, થોડું ક્ષેત્રમાં જાય ને કે ડાયરેક્ટ પેલા એ જવું હોય ગોમમાં. પેલો એક ભાઈ પૈસા આલવા આવે કે એટલે
હા, શું પૈસા હાલવા આવે?
એક ભાઈ કોક મૂકો કરીને એ રહ્યો પૈસા આલવા આવવામાં બાચી હતા.
અને કેટલા પૈસા હાલે?
2.5 લાખ રૂપિયા આઈ.
હું વાત કરી યાર, ના હોય
તાણે યાર તાણે. હવે હું જઉં તાને પછી મારા કોમાં એ રહ્યો હમણાં જતો રે 10 વાગે એટલે.
તો એનો નંબર આલજે મને હેડજે.
ના નંબર ના મળે યાર.
નંબર તો હાલ તો કરાય યાર,
ઉપર એમ હું લખ્યા લે
લસકાઈ યાર.
પકડ 90 એટલે લખાઈ ગયો. હું જાઉં આમ મળીએ ભાઈ હો.
હાલ તને તું જા. હારું. અલે શંભુ પાસેથી નંબર તો લીધો. લા પેલા ભાઈને ફોન કરવા દેજે. હાલો, મુકાભાઈ બોલ્યા?
ઓવા ઓવા, હું મુકોભાઈ જ બોલું.
મને વાત મળી કે તમે શંભુ કોઈક પૈસા હાલવાના હો.
ઓવા ઓવા, વાત તો સાચી છે, પૈસા આલવાના.
તમને એક વાત કહું, એ અમે ગામની મોટી ઉબેટ છે.
ના હોય યાર, એ તો મારા આગળ રોતો હતો.
હું સાચું કહું, એ રોવાય અને કાકા છે અને હાથે જોશે માથું જોશે, પણ તમે ને એને પૈસા ના હાલતો. સાચું કહું હું તમને,
તમે સાચું કહો, ચોખવટ કરો તો મને પૈસા હાલતા ફાવે.
એ હું સાચું કહું લ્યા, મારા પર વિશ્વાસ કરો યાર, નકર તમે બધા પૈસા જતા રહ્યા યાર. ઓવા
હા તો હું પૈસા નહીં હાલતો, તમારા ઉપર વિશ્વાસ આવે એટલે.
એ હારું હારું ન ચાલજો તાણ. હારું હું મૂકું હો. એ હા.
હારું તારે હવે હું એ ફોન મૂકું, મારા મોડું થાય.
હા મુકાભાઈ શાંતિ કેવું ચાલે?
હા હવ મસ્ત.
આમ પેલા પૈસા આલો, મારે મોડું થાય.
ચિયા પૈસા ચી વાત?
એટલે એ ફોનમાં તો વાત થઈ પૈસોની.
પૈસા પૈસા ના મળી,
છે પૈસા ગો પેલા પૈસા 2.5 લાખ રૂપિયા.
ના મળી.
ચમ
મને એક વાત મળી હે, તું ગમની ઉભેટી
ચી વાત? ના ના યાર, મારા ઉપર બધા બળી.
એક માણસ કીધું એ તો હાથે જો ને પગ ચલો, એને તમે પૈસા ના તાલજો.
એ ના ના યાર, મને પૈસા આલો, મારે તંગી હ.
હું પૈસા ના આલું,
એ ચી આ તો એ નો માલજો મને.
હું નોમ ના આલું.
એવું હે?
હા, મને નોમ આલવા ના પાડી હે.
આલ્યા હોત તો સારું હતું, હું માણસ સારો.
ના પૈસા ના આલું, એને ના પાડી.
આવો માણસ ચિયો હશે, મને જવા દે. હા હું જઉં તાણો, હું મળું ભાઈ.
હારું હા.
તમે યાર બોલી ફરી તો. મારો હર્ષો આ માણસ ચિયો હશે? મારા ખરા ટાઈમે પૈસા જોતા હતા ને એ ફરી ગયો અને એને ના પાડી છે કે માણસ ચિયો હશે.
હા, પેલા તેજાન મેં નંબર આલ્યો તો એને છે એ જરૂર હની પડી છે પૈસાની. એ નંબર આલ્યો તો લગભગ એને જ કોક કાંડ કરેલો. મારે એને મળવું પડશે. અને
એ શંભુ, તો બોલ.
ઓ લખા.
હા, શાંતિ?
નહીં શાંતિ, હાલ જબ્બર ટેન્શનમાં ફરું.
ચમ યાર?
તાણ જેના કારણે પૈસા લેવાના હતા ને ધોળા દારે ફરી ગયો.
ના હોય.
તાણ
એ
મને લાગે પેલો તેજો ને તેજો, એને મારકાનથી નંબર લીધો તો એ મુકાનો.
ઓ ઓ પેલો મૂકો વેચવા પૈસા લે રે.
હા, એ રહ્યો. તે એને મારકાનથી નંબર લીધો તો એને કીધેલું મુકાન
હા, તેવું કીધું તું ને
કે રોવા હા કદી પૈસા નહીં આવતો, એટલે મને તેજા ઉપર શક જાય.
હું વાત કરી.
એટલે હું તેજા કન જાઉં અને પછી એના કન પૂછપરછ કરું.
હા, લે તો આપણે બે જણા જઈએ.
ના તને યાબુ હું જાઉં તાન.
એ હા રે.
સારું, મારું ઓળશ્યું લઈ લીધો તો સારું હતું, નકર એના ભાઈઓ બોલાવશે ને તો જબ્બર ડખો થા. એ લખા લે હેડી યાર, મને તો બીક લાગે.
બોલ બોલ. લે તાન. લે છે.
હવે એના ભાઈઓ બોલાવે તો પછી
એ આપણે બે જણા જઈએ તો ખરા.
તાણ
લે અલે તે તો આમ કરી લે.
એટલે હું થયું યાર?
તો પૈસા આલો તો મેં લેતો ને.
કોણ?
તો
યાર તને શરમ નહીં આવતી?
ચમ ચમ
તાણ આ તું એ છે ને પેલા મુકામ ફોન કરીને એમ કીધું કે ચડ પેલું એ કર.
શું થયું?
તાણ તું એ મારકાનથી નંબર નતો લઈ જતું
ઓ નંબર તો લીધો તો મોહિતા પાસેથી.
તો તું એ જ કીધું તું ને મુકાન?
ના યાર, હું એ નહીં કીધું.
ના, તે જ કીધેલું.
ના
વાત સાચી હે વળી.
તે હેડો મુકા પાણ.
અને જો તું સાચો પડ્યો ને તો અમે બે બે તને મારશો બા.
હારું હેડો.
લે
સાચું ને?
હા
હા તો હેડો તાણ.
લે હેડો
હેડો તા.
હા હેડ, તને પકડ લેવાનો હોયથી. એ મુકા,
હું થયું?
એ બધા લે અંદર દે.
ઓને ફોન કર્યો તો ચમ નતો કર્યો યાર?
ના
ફોન કર્યો સાચું કોઈ યાર?
નહીં કરે.
ચો કર્યો તો યાર?
એટલે યાર ફોન કર્યો મને ખબર કે.
એ નથી કર્યો.
આ રહી કર્યો લે.
એટલે ફોન કર્યો બતાવજે તને નંબર લોકલ.
લોકો લોકો
લોકો લે લોકો આ બધા લે, તું સાઈડમાં રે.
હું જો લે લે.
જો બધા એ જો લખા, આ જો નંબર એ જ છે ને, આ 8 ઈ પછી આ 5 ઈ, આ 0 એ જ છે કે ના?
હા બરોબર બરોબર ને મારે ને જુઠ્ઠું બોલી લે.
અલે નવળો તો દેખાતો નહીં, નવળો તો આમો.
હા નહીં આવું હશે લેવું.
આ દેખાતો નહીં છે નવડો તાણા યાર.
ઓલે નવળો તો એ જ લે.
એમ ના, પણ મારે તો ખાલી ફોનમાં વાત થઈ, રૂબરૂ વાત થઈ જ નહીં.
એવું ના હોય યાર, મારે જરૂર ઇમરજન્સી હે.
ચમ તે આવું કર્યું તું લે?
હું ઇમરજન્સી હતા.
હા હા બોલ.
જો લખા, એક વાત કહું, આપણે તો ખબર કે આખા ગામની ઊભી છે સમ બધો બાંધી વેચવા પૈસા લે ને નહીં લેતો લે ને.
હા સર તે ઓ લે ને તે. ઓ
હા, આ વેચવા પૈસા પાછા હાલે નહીં હાલતો ને.
ના ના.
એટલે હું આ ભાઈને ફોન કરીને કીધું તું.
એ લખા, હું બધો ના આલું યાર, મારે ઇમરજન્સી 2.5 લાખ રૂપિયા હાલવાના દવાખાનામાં, મારે દવાખાનામાં ભરવાના યાર.
આ તારો હું ઇમરજન્સી કે છે મને? હા તો ભૈયા ઓને તાર જે ટકા 5% 7% થતું હોય ને એ પૈસા આલી દેજો.
હા
હું તો 10% વાળા પૈસા લે.
સારું, 10% મંજૂર છે તને?
હા, તો 2 મહિનો વાયદો પણ જમીન રહ્યો ને લખો,
પણ જમીન મને લઈ આવ્યો.
હા હું જમીન હેડ.
જમીન
હા
હા જમીન.
હારું હેડો.
2 મહિનામાં તને મળી જાય, બરોબર ને?
હારું.
હા, તો હોદનાર ઓને ઘેર જાય ને પૈસા લેતા આવ્યું તું.
તો હું હા હું હજા આવું તાન.
સારું.
આવજો.